અત્યારે આપણી વચ્ચે હમણાં વાત કરીએ એમ પંચદશનામ જૂના અખાડા સ્વામી અવધેશાનંદજી જેવા અખાડાના અધ્યક્ષ પદે સેવાઓ આપે છે. હમણાં જ એમના સાનિધ્યમાં અત્યારે પ્રયાગરાજ તીર્થક્ષેત્રમાં ચાલી રહેલ કુંભ મેળાની અંદર સુરત પીઠાધીશ્વર 1008 mahamandleshvar શ્રી ક્ષિપ્રાગીરીજી મહારાજ એમને મહામંડલેશ્વરના બિરુદથી નવાજવામાં આવ્યા. આપણે પણ જોરદાર તાળીઓથી એકવાર નવાજીશું. સન 1964માં જ્યારે કુંભ મેળો થયો ત્યારે એમણે આ દીક્ષા ગ્રહણ કરી. પૂજ્ય ભગવત પ્રેમી ડોંગરેજી મહારાજ એમની સાથે એમણે ખૂબ વિચરણ કર્યું અને અત્યારે એમની જેમ જ ભાગવત રામાયણની કથાઓ કરતા હોય ત્યારે ભગવાનને સંભાળી આંખો બંધ કરીને કથાઓ કરે છે. ત્યાર પછી સભાપતિ શ્રી કોટેશ્વર ગિરિજી મહારાજ જેઓનો નેપાળ ખાતે આશ્રમ હતો એમના સાનિધ્યમાં સંન્યસ્ત દીક્ષા ગ્રહણ કરી અને એમના ગુરુદેવના આશીર્વાદથી સમગ્ર ભારતની અંદર સુરત, પાલનપુર, સિદ્ધસર, નવાગામ, લોહિયા, પંજાબ, હરિદ્વાર, નેપાળ વગેરે જગ્યાઓએ અધ્યાત્મના મોટા મોટા આશ્રમોના નિર્માણ કરી અને ખૂબ મોટું સમાજનું કાર્ય કરે છે. પોતે 6 મહિના ભારતમાં વિચરણ કરતા હોય છે, 6 મહિના વિદેશમાં એમના આશ્રિત સમુદાયોને ત્યાં કથા વાર્તા માટે પધારતા હોય. પણ જ્યારે એમની પાસે કોઈ આવે, દયાળુ ને પરોપકારી એમનો સ્વભાવ છે, એમને ખ્યાલ આવે કે કોઈ ગૌશાળા, કોઈ ગરીબ, કોઈ દીન દુખીને પીડા છે, કાંઈ તકલીફ છે, તો આખી આખી ગૌશાળાના લાભાર્થે જેવો મોટી કથાનું આયોજન કરે અને જેટલું ફંડ થાય એ બધું તે ગૌશાળાને સમર્પણમાં આપી દે. ત્યારે સ્વ માટે કાંઈ નહીં પણ દેશ, દુનિયાને રાષ્ટ્ર માટે, પરોપકાર માટે જીવતા હોય. ત્યારે સુરતની અંદર આપ સૌ જાણો છો, અહીંયા બાજુમાં કંથેરિયા હનુમાનજી મહારાજનું મંદિર છે. એ હનુમાનજી મહારાજ આખું નિર્માણ કાર્ય, આખો એ આશ્રમ એમના સાનિધ્યમાં તૈયાર થયો છે. આમ તો એમનો આજે ભાવનગર પ્રોગ્રામ હતો ત્યારે આખો પ્રોગ્રામ કેન્સલ કરી અને આપણી વચ્ચે પધાર્યા છે. ત્યારે હું વિનંતી કરીશ પૂજ્ય સદગુરુ પુરાણ શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામી સમગ્ર સંસ્થાન વતી શાલ ઓઢાડી પુસ્તક અર્પણ કરી અને સંતને તો આપણે બીજું શું આપીએ, પણ સંતની સાધુતાની ગરિમાને વધારે એવું ભોજન પાત્ર અને તુંબી પાત્ર અર્પણ કરી અને સ્વામીજીના સન્માનમાં આપણે જોડાઈશું. સૌ જોરદાર તાળીઓ સાથે mahamandleshvar શ્રી ક્ષિપ્રાગીરીજી મહારાજ એમના પૂજનમાં જોડાઈએ.
એમની સાથે એમના શિષ્ય શ્રી પ્રભુતા ગિરિજી મહારાજ પધાર્યા છે. પ્રભુ ગિરિજી મહારાજ એમને વિનંતી કરીશ, પૂજ્ય ભક્તિ વલ્લભદાસજી સ્વામી પુષ્પહાર પહેરાવી સમગ્ર સંસ્થાન વતી એમનું સન્માન કરશે. અત્યારે વિનંતી કરીશ mahamandleshvar શ્રી ક્ષિપ્રાગીરીજી મહારાજને આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરશે. ભલા ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જ્યારે માતૃ સંસ્થાના ખોળે ઉપસ્થિત છીએ, આ 1.5-2 કલાકનો સમય આપણા માટે ગુરુકુલના સંસ્મરણોથી લઈ આપણા જીવનની નૂતન દિશા નક્કી કરનારો સમય છે. ત્યારે મહાનુભાવોના આશીર્વાદને આપણે હૃદયથી ગ્રહણ કરીએ. સુરત પીઠાધીશ્વર 1008 mahamandleshvar શ્રી ક્ષિપ્રાગીરીજી મહારાજ.
હરિ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્હિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવૈ નમઃ. મમ જીભ્યાં વસો નિત્યં બ્રહ્મરૂપા માતા સરસ્વતી હૃદયે બુદ્ધિમાન દેવી હેમા સકલ શાસ્ત્ર પ્રકાશની યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતદયા હૃદય બુદ્ધિ શ્રદ્ધા સતા કુલજન પ્રવર્ષ લજ્જા અંતવાનતા સંપરિપાલ દેવી વિશ્વમ. જય સ્વામિનારાયણ, જય સિયારામ.
મંચ ઉપસ્થિત વર્તમાન પૂજ્યશ્રીના ચરણોમાં પ્રણામ, સર્વ સંતોના ચરણોમાં પ્રણામ. આપ હરિભક્તો ભગવાન શ્રી હરિનારાયણ સ્વરૂપ સ્વામિનારાયણ ભગવાનના આશ્રિતો આપ સર્વ આપના હૃદયમાં વિરાજમાન સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં કરોડો કરોડો પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સિયારામ. હું ભણેલો નથી, મારી જિંદગીમાં કદાચ વાંચીને બોલ્યો નથી, આજ પહેલી વાર બોલું છું સંતોની વચમાં. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સ્થાન, સમગ્ર ગુરુકુલ પરિવારના ગુરુસ્થાને વિરાજિત સદગુણ વિભૂષિત પરમ પૂજ્ય ગુરુ મહારાજ શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામીજી, ગુરુકુલની 64 જેટલી શાખાઓનું સંચાલન કરનાર આધ્યાત્મમૂર્તિ પરમ પૂજ્ય મહંત સ્વામી શ્રી દેવપ્રસાદદાસજી સ્વામીજી, ભગવાનમાં જોડવા માટે અનેક વિવિધ આયોજન જેમના હૃદયથી પ્રગટે છે તેવા ભક્તિનું મૂર્તિમય સ્વરૂપ પરમ પૂજ્ય સદગુરુ મહારાજ શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામીજી, ગુરુકુલના સ્થાપક ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજની 37મી પૂર્ણસ્થિતિના ઉપક્રમે એ ત્રિદિવસ વિદ્યા, સદવિદ્યા, બ્રહ્મવિદ્યા સભર અનેકવિધ કાર્યક્રમમાં થવા જઈ રહ્યા ત્યારે શાસ્ત્રીજી મહારાજે આજથી 78 વર્ષ પહેલાં રાજકોટમાં ગુરુકુલની સ્થાપના કરી ત્યારે 1 રૂપિયા લાજમમાં, એટલે કે એક વર્ષના 365 રૂપિયામાં રહેવા જમવા સાથે ઉત્તમ શિક્ષણની શરૂઆત કરી. જ્યારે આજે 280 જેટલા ત્યાગી સંતો દ્વારા વર્ષે 40,000 વિદ્યાર્થીઓના સંસ્કાર સાથે શિક્ષણ મેળવી રહ્યા છે. આજે પણ રાજકોટમાં 1 રૂપિયામાં લાજમમાં જ ભણવામાં આવે છે. સ્વામીશ્રીને તાળીથી વધાવીએ. સાહેબ, ધન્ય છે ભારત ભૂમિમાં આવા મહાપુરુષો દ્વારા સ્થાપિત ધર્મસ્થાનો અને ગુરુકુલો.
મારા ગુરુદેવ ડોંગરેજી મહારાજ, મારા સદગુરુ બંને મહાપુરુષે ભૂરી ભૂરી આ સંસ્થાની પ્રશંસા કરી છે કે ગુરુકુલમાં શિક્ષણ સાથે ધર્મ, આધ્યાત્મિકતા અને સંસ્કૃતનું જ્ઞાન અપાય છે. સ્કૂલો, કોલેજો શિક્ષા આપી શકે, પણ ગુરુકુલમાં ધર્મ, આધ્યાત્મિકતા અને સંસ્કૃત સાથે જે જ્ઞાન આપવામાં આવે એ વિદ્યાર્થી ક્યારેય પણ જીવનમાં કોઈ પણ પાપ કર્મમાં લેપાતો નથી. એ સ્વામિનારાયણ ભગવાનનું વચન છે સાહેબ. મારા ગુરુદેવ ડોંગરેજી બાપાએ પણ આ સંસ્થાની મુલાકાત લીધેલી. પરમ પૂજ્ય પ્રાત સ્મરણી શાસ્ત્રીજી મહારાજના ચરણમાં બેસીને ડોંગરેજી બાપાએ શબ્દો ઉચ્ચાર્યા હતા. આપણા ભારતમાં પૂર્વે 32 લાખ ગુરુકુળ ચાલતા હતા, કોલેજો સ્કૂલો નહોતી, એક સમાન બધાને વિદ્યા મળતી અને સંસ્કાર સાથે આધ્યાત્મ જ્ઞાન સંસ્કૃતિ સાથે એમને ઉર્જા આપવામાં આવતી. આપણને આપણો ધર્મ જ બચાવશે. ધર્મે રક્ષતે રક્ષતા. આપણે ધર્મનું રક્ષણ કરશે તો આપણો ધર્મ રક્ષણ કરશે. ઈશ્વર તો દયા કરે છે, પ્રેરણા કરે છે સત્કર્મમાં. આપણા બધાની ફરજ છે કે આપણા બાળકોને આવા ધાર્મિક સનાતન ધર્મના માર્ગદર્શન અનુસાર ગુરુકુળમાં ભણવા મોકલો, જેથી આગળ કરીને આપણા દેશની રક્ષા થાય, ધર્મની રક્ષા થાય, આપણા સમાજની રક્ષા થાય. અને સંતો સિવાય, સત્સંગ સિવાય, કોઈ સદગુરુના ચરણ સિવાય તમને સંસારમાં ક્યાંય કોઈ જ્ઞાન દ્વારા યા આધ્યાત્મ પ્રકાર દ્વારા યા સંસ્કૃતિનું સમજણ કોઈ નહીં આપી શકે. ગુરુ બિન ભવ નિધિ તરહી ન કોઈ, શિવ વિરંચી ચાહે બ્રહ્મા સમ હોય. ચાહે બ્રહ્મા બની જાઓ, વિષ્ણુ બની જાઓ, શિવ બની જાઓ, બની તો શકીએ નહીં. સંભવ છે આ ધરતી પર કોઈ બની જાય, છતાં પણ ગુરુ ચાહીએ. ગુરુ વગરના કોઈ ભવસાગર પાર નથી થતા. મારી સામું જો, હું નાનપણથી જ ડોંગરેજી બાપાના ચરણમાં રહેતો. એ કોઈને ચેલા નહોતા બનાવતા, મને ચેલો નથી બનાવ્યો, એમને મનથી ગુરુ માન્યા, કારણ કે એમણે મારું જીવન પરિવર્તન કર્યું. મને ઉજ્જૈન લઈ ગયા, સદગુરુના ચરણમાં મને મૂક્યો. અને મારા ગુરુજી પણ ડોંગરેજી બાપાની ઘોડે બંને બ્રાહ્મણ દેવતા હતા, ત્યાગમાં જીવતા, ભજન સત્સંગ કથાઓ કરતા. એમના ચરણમાં બેસી જે કંઈ મળ્યું છે સમાજને સામે દર્પણની તરફ મૂકીએ છે.
એક કૂતરો રોટલો ખાય તો આપણી ચોકી કરે. આ સંતો તો પરમાત્માના આપેલા આપણા માટે ભેટ છે કે જેના લીધે આપણી સંસ્કૃતિનું સંરક્ષણ થઈ રહ્યું છે. તો કરબદ્ધ પ્રાર્થના છે. 40-40 હજાર વિદ્યાર્થીઓ જો જ્ઞાન પ્રાપ્તિ કર્યું હોય, સંસ્કૃતિને જાળવી રાખી હોય, આધ્યાત્મિકતા દ્વારા પગલાં ભર્યા હોય અને ગ્રસ્ત આશ્રમમાં રહીને, ધન્યો ગ્રસ્ત આશ્રમ, ગ્રસ્ત આશ્રમ જેવો કોઈ આશ્રમ નથી. તો જાજુને કહેતા સંતોના ચરણોમાં પ્રણામ, ગુરુવર્યના ચરણોમાં પ્રણામ કરી, આપ સર્વના હૃદયમાં બેઠેલા સ્વામિનારાયણ ભગવાનને પ્રણામ કરી, કંથરિયા ધામના ભક્તો હર્ષદભાઈ, દિલીપભાઈ, ખોડા દાદા, ડાયા દાદા, ધનજીભાઈ, લાલજીભાઈ આદિ અમારો એક કંથરિયાનો પાયો છે. આ ભક્તજનો દ્વારા અહીં સુધી તમારા દર્શન થયા છે. હું બધાનો ઋણી છું. આટલું કહી મારી વાણીને વિમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી આ પ્રસંગે આપના રૂડા આશીર્વાદ પ્રાપ્ત થયા. એવી જ રીતે અત્યારે કંથેરિયા હનુમાનથી એમના સેવકો પધાર્યા છે, એમને વિનંતી કરું સ્ટેજ ઉપર પધારશે. હર્ષદભાઈ જમરાળાવાળા, ધનજીભાઈ ખોપાળાવાળા, લાલજીભાઈ ગોવિંદભાઈ ઓગામેડી, રામજીભાઈ મીઠાપર આવો ઝડપથી સ્ટેજ ઉપર પધારી પૂજ્ય ધર્મવલ્લભદાસજી સ્વામી પાસે અત્રે આશીર્વાદ ગ્રહણ કરવા માટે પધારશે. રામજીભાઈ મીઠાપર, દિલીપભાઈ મેવાસા, ધનજીભાઈ ઉગામેડી, વનરાજભાઈ અડતાળા, રમેશભાઈ વઘાસિયા, ભાવેશભાઈ જીવાણી મેવાસાવાળા વગેરે પધારશે. અને ખાસ આપણા વિસ્તારના કોર્પોરેટર શ્રી નરેન્દ્રભાઈ પાંડવ પણ ઉપસ્થિત છે, એમને પણ વિનંતી કરીશ અત્યારે પૂજ્ય ધર્મવલ્લભદાસજી સ્વામી પાસે રોડ આશીર્વાદ ગ્રહણ કરવા માટે પધારશે. મહાનુભાવો આશીર્વાદ લઈ રહ્યા છે. વાલજીભાઈ ગોદાવદરવાળા, તેઓને પણ વિનંતી કરીશ અત્રે પધારશે. સાથે આપણી વચ્ચે પધારેલા માનવંતા મહાનુભાવો, એમણે આશીર્વાદ અપાવીએ. આમ તો અહીંથી દ્રષ્ટિ કરીએ તો આ પહેલી લાઈન, બીજી લાઈન, ત્રીજી લાઈન, આ જેટલા બેઠા બધા મહાનુભાવો જ છે. પણ આજે આપણે વાત કરીને આપણા બધાની એક ઓળખ, આ ગુરુકુલને આંગણે આપણે કોઈ મોટા નહીં, કોઈ મધ્યમ નહીં, પણ બધા જ ગુરુકુલના સેવક બનીને, ગુરુકુલના વિદ્યાર્થી બનીને બેઠા છીએ. છતાં અલગ અલગ ફિલ્ડમાં સારી સિદ્ધિ પ્રાપ્ત કરી હોય એમને ક્રમશઃ ક્યારેક ક્યારેક યાદ કરતા હોય. અત્યારે આ સુરત શહેરના લેબર ડિપાર્ટમેન્ટના હેડ ઓફિસર તરીકે જેઓ સેવા આપે છે, એવા આપણા ગુરુકુલના વિદ્યાર્થી એ બી ગોરસિયા સાહેબને હું વિનંતી કરીશ, અત્રે પૂજ્ય મહંત સ્વામી પાસે પધારશે. સ્વામી અમને ખેસ પહેરાવી અને શિલ્ડ આપી અને આશીર્વાદથી નવાજશે. આમ તો યુવાન છે અને હમણાં જ હજી એમનો કાર્યકાળ શરૂ થયો છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ, આ વિદ્યાર્થી આપણા ગુરુકુલના દેશ અને દુનિયામાં પોતાનું નામ રોશન કરે. ત્યારે એ બી ગોરસિયા લેબર ઓફિસર સુરત તરીકે સેવાઓ આપે છે. અત્યારે સ્વામીજી આપણે વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓથી પુનઃ આપણે એમનું અભિવાદન કરીશું.